અસલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-9, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, નાણાકીય બજારમાં બે ભાગ પડે છે, એક નાણાં બજાર અને બીજું મૂડી બજાર. નાણાં બજારની વ્યાખ્યા, તેનો અર્થ, તેની લાક્ષણિકતા તથા તેના સાધનો વિશે આપણે અભ્યાસ કર્યો. આપણે જાણીએ છીએ કે નાણાં બજારમાં ટૂંકા ગાળાનું ભંડોળ પ્રાપ્ત કરવા માટેના સાધનોનો વેપાર કરવામાં આવે છે, પરંતુ આપણે એની સાથે એ પણ જાણીએ છીએ કે ધંધાકીય એકમમાં લાંબા ગાળાના મૂડીની પણ જરૂરિયાત ઊભી રહે છે. તો તે મેળવવા માટે જે બજારમાં વેપાર થાય છે તે બજારને મૂડી બજાર કહેવામાં આવે છે. તો આજે આપણે અભ્યાસ કરીશું મૂડી બજાર વિશે. મૂડી બજાર શું છે? તો મૂડી બજાર એ એક સંગઠિત બજાર છે. સંગઠિત બજાર છે એટલે નીતિ નિયમો પ્રમાણે કાયદા દ્વારા તેની અંદર કાર્ય થાય છે અને ખરીદી વેચાણ જામીનગીરીઓનું કરવામાં આવે છે. અહીં મૂડી બજારમાં લાંબા ગાળાની જામીનગીરીઓનો વેપાર કરવામાં આવે છે. મૂડી બજાર સમાજની બચતને ઔદ્યોગિક સાહસો માટે મૂડી સ્વરૂપે ભંડોળ પૂરું પાડે છે. આપણે જાણીએ છીએ કે સમાજમાં જે લોકો છે તેમની આવકમાંથી ઘણીવાર બચત થાય છે, તો એ બચત તેઓ ઘરમાં રાખી મૂકે એના કરતાં જો મૂડી બજારમાં તેનું રોકાણ કરે તો એ રોકાણ સામે તેમને વળતર મળે છે. તો આ મૂડી બજાર દ્વારા સમાજના લોકો પોતાની બચતને મૂડી રોકાણ કરે છે અને એ મૂડીરોકાણ ઔદ્યોગિક સાહસોને મળે છે અને ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાનું પ્રાપ્તિ સ્થાન બની રહે છે. મૂડી બજાર લાંબા ગાળાના મૂડી ભંડોળનું પ્રાપ્તિ સ્થાન છે. ઔદ્યોગિક સાહસોને જ્યારે પણ લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત ઊભી થાય છે ત્યારે મૂડી બજારમાં તેઓ પોતાની જામીનગીરીઓ વેચાણ માટે મૂકે છે અને સમાજના લોકો પોતાની બચતોમાંથી એ જામીનગીરીઓ ખરીદે છે અને આ રીતે ઔદ્યોગિક સાહસોને લાંબા ગાળાનું મૂડી ભંડોળ પ્રાપ્ત થાય છે. મૂડી બજારમાં શેનો વેપાર થાય છે? તો મૂડી બજારમાં લાંબા ગાળાની જામીનગીરીઓ જેવી કે શેર, ડિબેન્ચર, ઔદ્યોગિક જામીનગીરીઓ, સરકારી જામીનગીરીઓ વગેરે બધા જ પ્રકારની લાંબા ગાળાની જામીનગીરીઓનો વેપાર થાય છે. મૂડી બજાર સમાજની બચતને ગતિશીલ રાખે છે, કારણ કે જો મૂડી બજાર ન હોય તો સમાજના લોકોની બચત ઘરમાં એમને એમ પડી રહે અને તેમને વળતર મળે નહીં. તેની સાથે સાથે ઔદ્યોગિક સાહસોને જે મૂડી ભંડોળની જરૂરિયાત ઊભી થાય છે તે પણ પ્રાપ્ત થઈ શકે નહીં. તેથી મૂડી બજાર સમાજની બચતને ગતિશીલ રાખે છે અને તેના દ્વારા તે દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ બને છે. આગળ જોઈશું મૂડી બજારની લાક્ષણિકતાઓ.
મૂડી બજારની લાક્ષણિકતામાં પ્રથમ છે, મૂડી બજાર લાંબા ગાળાના મૂડી ભંડોળ માટેનું બજાર છે, જે આપણે આગળ જોઈ ગયા. કારણ કે મૂડી બજારમાં લાંબા ગાળાની જામીનગીરીઓનો વેપાર કરવામાં આવે છે અને સમાજના લોકો તે જામીનગીરીઓ ખરીદે છે અને તેના દ્વારા ઔદ્યોગિક સાહસોને લાંબા ગાળાનું મૂડી ભંડોળ પ્રાપ્ત થાય છે. બીજી લાક્ષણિકતા છે, બધા જ પ્રકારની નાણાકીય જામીનગીરીઓ માટેનું બજાર છે. મૂડી બજારમાં શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, ઔદ્યોગિક જામીનગીરીઓ જેવી તમામ પ્રકારની લાંબા ગાળાની જામીનગીરીઓનો વેપાર કરવામાં આવે છે. ત્રીજી લાક્ષણિકતા છે, લાંબા ગાળાની જામીનગીરીઓમાં રોકાણ. આપણે જોયું કે શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરીઓ, ઔદ્યોગિક જામીનગીરીઓ આ તમામ લાંબા ગાળાની જામીનગીરીઓ છે. સમાજ પોતાની બચત આ જામીનગીરીઓમાં રોકાણ કરે છે અને તેના દ્વારા ઔદ્યોગિક સાહસોને લાંબા ગાળાનું મૂડીરોકાણ મળી રહે છે. ચોથી લાક્ષણિકતા છે સેબીનું નિયંત્રણ. ભારતમાં મૂડી બજાર ઉપર સેબીનું નિયંત્રણ છે, એટલે સેબી દ્વારા જે નિયમો બનાવવામાં આવે છે તેનું પાલન કરીને જ મૂડી બજારમાં ધંધા કરી શકાય છે, વેપાર કરી શકાય છે. પાંચમું છે જામીનગીરીઓની માલિકીની ફેરબદલી. માન્ય શેર બજારની અંદર એટલે કે મૂડી બજારની અંદર જે જામીનગીરીઓની નોંધણી થયેલી હોય છે તેમાં સરળતાથી સમાજના લોકો પોતાની જામીનગીરીઓ વેચાણ કરી શકે છે અને ખરીદી પણ કરી શકે છે. એટલે જે વ્યક્તિએ લાંબા ગાળાની જામીનગીરીમાં રોકાણ કર્યું છે, એટલે કે જામીનગીરી ખરીદી છે, તો તે લાંબા ગાળા માટે તેનું મૂડીરોકાણ બની રહે છે. પરંતુ એ સમયગાળા દરમિયાન જો તેને મૂડીની એટલે કે નાણાંની જરૂરિયાત ઊભી થાય તો તે પોતાની જામીનગીરીઓ માન્ય શેર બજારમાં કે મૂડી બજારમાં વેચાણ કરીને નાણાં મેળવી શકે છે. એટલે આ જામીનગીરીઓની માલિકીની ફેરબદલી થઈ શકે છે, તે હસ્તાંતરણીય છે. છઠ્ઠી લાક્ષણિકતા છે નાણાકીય મિલકતોને તરલતા. મૂડી બજારમાં લોકો પોતાની જામીનગીરીઓ, જે લાંબા ગાળાની જામીનગીરીઓ છે, જેમાં મૂડીરોકાણ લાંબા ગાળા માટે થયું છે, લાંબા ગાળો એટલે એક વર્ષથી ઉપરનો સમયગાળો, તો એ સમયગાળા દરમિયાન તેમને જો નાણાંની જરૂરિયાત ઊભી થાય તો મૂડી બજાર હોય તેમાં જ તે પોતાની જામીનગીરીઓનું વેચાણ કરી શકે છે. માટે જો મૂડી બજાર ન હોય તો તેઓએ પોતાની જામીનગીરીઓનું વેચાણ ન કરી શકતા નાણાકીય મુશ્કેલી તેમની વધી શકે છે. મૂડી બજારમાં તેઓ પોતાની આ જામીનગીરીઓનું વેચાણ કરીને નાણાં મેળવી શકે છે, એટલે નાણાકીય મિલકતોને તે તરલતા બક્ષે છે. સાતમી લાક્ષણિકતા છે મૂડી બજારના બે ભાગ.
જેનો આપણે વિગતવાર હવે પછી અભ્યાસ કરવાના છીએ. પરંતુ મૂડી બજાર બે ભાગમાં વહેંચાયેલું છે. એક છે પ્રાથમિક બજાર અને બીજું છે ગૌણ બજાર. સામાન્ય રીતે આપણે જો ડેફિનેશનમાં જોઈ લઈએ તો પ્રાથમિક બજાર કોને કહેવાય છે? તો કોઈ પણ કંપની પોતાની પ્રથમ વખત, એટલે કે પહેલી વાર જ જે જામીનગીરીઓ બહાર પાડે છે, તો તે વેચાણ કરનારું બજાર એટલે પ્રાથમિક બજાર અને ગૌણ બજાર એટલે પહેલાંથી હયાત હોય તેવી જામીનગીરીઓનું વેપાર કરતું બજાર એટલે ગૌણ બજાર, જેને વિગતવાર હવે પછીના સેશનમાં જોઈશું. ત્યાં સુધી ઘરે રહો. અલ્લાહ હાફિઝ.